બધી આ રીતે કાંક આમ ગોળ ગોળ પેલા રોલ કર્યો ને પછી આ રીતે આમ વળી નાખી, એટલે આમ થોડી થોડી કા.
થોડી થોડી એમ. અને તેલ ગરમ થઈ ગયું છે એટલે હું બધી પૂરી મૂકી દઉં ને અને ધીમા તાપે આપણે તળાવા દેવાની છે. એટલે પેલા ગેસ મેં વધારે રાખ્યો તો તેલ ગરમ થાય ને એટલી ઘણી, પછી પાછો અત્યારે થોડોક ધીમો પાડી દીધો છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે મોડા મોડા વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આજે આપણે ઉથરેટી બહુ જ વધી ગઈ છે એટલે એટલામાં જગ્યાએ ઓછી ઘટે છે અને આ બાજુ ખડ ને એવું બધું છે. એટલે આજે આપણે ખાતર છે ને ડુંગરમાં આપણે પગાડવાનું છે, એટલે જેસીબી થી ટ્રેક્ટરના ફેરા ભરીને ડુંગરમાં લઈ જવાનું છે. એટલે બસ અત્યારમાં એ જ કામ કરવાનું છે ને બાકી બધું ઘરકામ ને એવું તો થઈ ગયું છે. એટલે આપણે તો એવું કાંઈ કામ ન હોય, આપણે શિવાની બેનને ને એને જ રાખવાના હોય, એ તો જેસીબીનું ટ્રેક્ટરનું કામ છે. એટલે ત્યાં ખાલી ઉથરેટી ઘોડે ત્યાં ઠલવવાનું છે એક જ ઠેકાણે, ત્યાં કાંઈ આડાહળું કોઈ પડામાં ને એમાં બધી ક્યાંય નાખવાનું નથી. એટલે ત્યાં ઢગલો કરી દેવાનો, એટલે અહીંયા ઘણી ખરી પકતાણ થઈ જાય. ને પછી અમારે અહીંયા ઘરે લગ્ન પણ છે એટલે એના એટલામાં થોડુંક સારું હતન કરવાનું, એટલે થોડુંક પકતાણ ને એવું બધું થઈ જાય. તો મસ્ફાની એને અને ઉર્વિશાને જવું છે ગામમાં સાયકલ લઈને ભાગ લેવા માટે, નહીં?
બસ તારે શું લેવાનું? એ પણ પછાડીશ.
બે ઉર્વિશા, તું એને બેહારી નાખી શકીશ?
હાકી દે કે હું શેની તારે શું લેવાનો?
શિવાની કાંઈ નહીં. શિવાની કાંઈ લેવાનું? તારે કાંઈ લેવાનું?
શું લેવાનું છે? હા કે હા કે સુતી.
કાંઈ નથી લેવાનું. ઉખરા બેન ને હજુ કાંઈ નથી લેવાનું. હજી એને તો માથું વળવાનું છે અને તૈયાર થવાનું છે ને એવું કરવાનું છે.
નાઈ નાખ્યા.
તો નાઈ નાખો.
સવાર ભીના.
હા.
ગયા છે તમે.
પેલા કે ઘડી કે ભીના છે ને ઘડી કે હુકાઈ જશે. તો ભાગ લેવા જાવશો તો શિવાની બેન હાટું લેતા આવજો. શિવાની બેન હાટું સાબુદાણા લાવવાના.
લાવો તો 5 રૂપિયા.
5 રૂપિયા તાર પાસે નથી, તું નહીં લઈને જાતો?
5 રૂપિયામાં વાપરવાનું જ હોય.
હા, તો એમાં શિવાની હાટું લેતું હોય.
પણ મારા પાસે 5 રૂપિયા જ છે.
ખાલી 5 રૂપિયા જ છે? હે, તો એમાં શિવાની હાટું લઈ લેવાય ને તારે એમાં બે ત્રણ દાણા ખાઈ લેવાય.
મારા 5 રૂપિયા શિવાની ખવડાવવાનું હોય?
તો હા, તે હારું, હાલો જાઓ લેવા તે ભાગ, હાલો.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે વિહાનભાઈ આયા છે ફળિયામાં અને ફળિયામાં રમવાનું હાલે છે અને ઉકારાય કરવાનું હાલે. અને એને રમત કઈ રીતની કરાવી જો, આ ઉપર એની ગોદડી જેવું છે ને એ ઉપર નાખી દીધું છે, એ પછી વિહાનભાઈ જોયા રાખે. સમજો? હા, નહીં હરખું દેખાતું? હે, હરખું દેખાય છે કે નથી દેખાતું? હરખું દેખાતું નહીં હોય કાં બટા?
પવન આવે ને એટલે
હા, આમાં હરલે ને.
જો.
હા, હવે તેડો એમ કે છે.
આ શિવાની બેન પાસે હુરાઈ દે.
હા, એ પણ ભાઈ બેન પાછા બાજી પડશે એવું થાય. સમજો, શિવાની દાતા હોય ને વિહાન ને એને રોકણ.
આમ તો એને કે મને તેલ લઈ શકો, હુરાઈ દીધો.
હા, ઓલી ભાઈ કરે.
ભાઈ કે તો શિવાની. હાલો.
તેડ તેડ વિહાન ને તેલ લેતો, શિવાની શું કરે? હા, ચાલો, વિહાન ભાઈ સાના રહી ગયા. હા, સમજો.
એને એમ કે એને હુરાઈ દે એમ.
હા.
લાય લાય.
જો બસ.
હા, તો એને કાંઈ નહીં થાય. તો આપણે હવે મશીનથી હવે ટ્રોલી ભરવાનું કામકાજ ચાલે છે ને મોટા ભાઈ તો લારી ઉપર ચડી ખાતર ને એવું બધું હરખું કરે છે, કેમ કે આથી ખાતર ને એવું બધું ભરાઈ જાય ને તો પછી પાછું અહીંથી લઈને અહીંયા નાખવા થાય. એટલે કીધું આટલામાંથી થોડીક આમ ચોખાઈ થઈ જાય ને ખાતર આપણે વાડીએ હોય તેને વયું જાય. શિવાની બેન ને આપણે છે ને વેકરામાં રમવાનું કામકાજ હાલે છે. ખાવાનું હાલે છે કે રમવાનું હાલે છે? બટા આમ કર તો આ આ હજી બસ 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 સંભારે કા સીધી ખાવા મળે. તું નહીં ખાવાની હો, રમો. અને અહીંયા તો વિહાનભાઈ ને આપણે હુવાનું કામકાજ હાલે, હિસકાવાનું કામકાજ હાલે. હોઈ ગયો છે કે જાગે છે? આખું બંધ થઈ ગયું છે ને અડધી ખુલી છે ને એવું બધું છે અહીંયા. વિહાન ઓય, અડધું ટોપા માથું વહી ગયું, સમજો. ઓય, આ બાજુ આ બાજુ આ બાજુ. હા, અને અહીંયા આજે આપણે ગેસનો ચૂલો બહાર બી આવ્યો છે, એટલે કાંક અહીંયા રાંધવાનું કામકાજ હોય એવું મને લાગે છે. સમજો ને, નકરો બકડિયામાં કેમ લોટ નાખ્યો છે?
આ વસને ભાગ લેવા જાય છે ને નકરા, એટલે વસના ભાગ નો સાંભળે ને એવી મારે એને પૂરી બનાવી દેવી છે.
હા, એવું છે. ઈ કેવી પૂરી હોય?
ઈ કેવાય કકડી અને છોકરાને મજા આવે એવી ફરસી પૂરી.
ફરસી પૂરી.
હા,
તો એનું નામ કેવું કેવાય?
ફરસી પૂરી તો ખાઉં છું.
ફરસી પૂરી. તે એ જ નામ છે. મેં કીધું ફરસી પૂરી ઈ કેવું હોય? તો આ શેનો શેનો લોટ આમાં નાખ્યો છે?
આ ઘઉંનો લોટ છે બધોય, અને આ ચણાનો લોટ છે, અને આ 2 ચમચી ઘી નાખ્યું છે, અને હજુ 2 ચમચી તેલ નાખીને પછી એને મારે આળો માળો શેકવાનો છે.
એવું છે.
એટલે ખાલી 1-2 મિનિટ સુધી નથી કલર નહીં બદલાવા દેવાનો.
<laughs> એટલે ઠેક આને શેકવાનો લોટ ને એવું છે ને?
એટલે બધું આમ મિક્સ આમ સરસ મજાનું થઈ જાય ને એટલા માટે શેકી વાળું અને પછી એનો લોટ બાંધીશું.
એવું છે. તું હમણાં તો બધી નવી નવીન જ રેસીપી બનાવી, તો આ બધું શીખી એવી લાગે છે. તારી મમ્મી ઘરે ગઈ હતી આટો મારવા?
ખેર આટો ગઈ હતી ને.
હા, નાખી બધું શીખી નવી.
હા, અત્યારે બધું શીખતા ગઈ.
તમે બધા બહુ કોમેન્ટો કરતા ને આને કઈ રસોઈ બનાવતા નથી આવડતું, અને નથી જ આવડતું, બગાડશે જ. જોયું જોયું આપણે કેવી સારી બનાવશે કે બગાડશે.
ના ના, પેલા નથી આવડતી. લગ્ન થયા ને ત્યારે મને કઈ આવડતું જ નતું.
<laughs>
પછી બધું શીખી, પછી ઘણું ખરું આવડવા પડ્યું.
પછી બધું શીખી. તો ખેર અગર તું પાછી શીખી હોય તો ખેર ના ઘણા જ હોય છે, ખબર છે ને પછી.
હા હા, ભલે ને, પણ મને આવડે જ છે ને.
<laughs> તો હવે આપણે જોઈ ફરસી પૂરી કેવી બને છે એ આપણે હવે જોવાનું છે. બનાવવા બેસી ગઈ, સારી બનાવવા સારું, નગર પછી આપણે ડોબા જ છે જ તે.
નકર એને ખાવાની એમ નહીં
નો પછી સારું બને શું કરવાનું, બરોબર ને?
ખાય એવી તો બનાવીશ પાકું.
તો તમે કોઈ ફરસી પૂરી બનાવી છે કે ના એ કોમેન્ટમાં અમને જણાવી દો.
હા, આ રિંકલ તો બનાવે છે જો તો.
હા, અને કોઈ પણ જો તમને એમ થતું આ રેસીપી બનાવીને આપો તો એની તમે કોમેન્ટ કરો, એટલે આગલો વ્લોગ એ રેસીપી ઉપર થાય.
હા, રિંકલ ને આવડે તો, નકર
આવડે તો, નહીં આવડતી હશે ને તમે જે કોમેન્ટ કરશો ને જે જાજી કોમેન્ટ હશે ને એ રેસીપી આપણે બનાવીશું. ન આવડતી હોય ને તોય તોય હા, તારે શીખવાની પછી બનાવવાની.
તોય મારે શીખવાની ને તો.
પણ હવે લોટ શેકવાનું કામકાજ હાલે છે, એ આપણે હવે જોઈ લઈએ. ચૂલે બકડિયું મેક્યા ભેગું હલાવવા મળવાનું.
તો તરત જ ગરમ થઈ જાય.
તરત ગરમ થઈ જાય.
ન થઈ જાય.
લોટને થોડોક બાળી દેવાનો.
બાળવાનો નહીં, ખાલી આમ હતપ જ કરવાનો.
તો હતપ જ કરવાનો.
હા, થોડો થોડોક જ શેકવાનો છે.
એવું છે.
છોકરા બધા કેવા ફળિયામાં રમે છે ને, એ રમત કરે છે ને, કા થોડીક વારમાં તૈયાર થઈ જાય આપણી પૂરી.
અમે જો અહીં ખાલી બકડિયું મૂક્યું જો.
એ લોટ દેખાતો.
ઈ તો આમ ખોટું ખોટું મૂક્યો છે એમનો.
આ જરાક શેકી નાખ્યું તો.
ઈ ગેસ એ બંધ જ છે જો, કાંઈ ચાલુ નથી. અમે ખોટું ખોટું બકડિયું મૂક્યું. કાંઈ નહીં કા.
ખોટું ખોટું.
કેમ ઘુમટ આવી ગયો?
મોટા ભાઈ નતા આવ્યા એટલા.
એવું હતું, મને ખબર નથી. તો આપણે ટ્રેક્ટર પણ જો મસ્ત મજાનું ભરાઈને આવી ગયું છે અને શિવાની બેન આમ જો હાલી જાય. ઓહો, હમણાં રોહ્યા હોય છે ભાઈ. તો આપણે અંકિતાબેન પણ હવે નિશાળેથી આવતા રહ્યા છે અને શિવાની બેન હવે આમ સુલા બાજુ હાલી જાય. એ રહી ગઈ, પડતી પડતી રહી ગઈ. આમ હામું જો બસ. હવે આપણે કેટલા કામ પૂજ્યું?
લોટ બાંધ્યો.
લોટ બાંધ્યો.
તો હજી તો
લોટ બાંધ્યો કે તો બટા કેટલા કામ પુગાડ્યું?
લોટ બાંધ્યો છે, લોટ બાંધ્યો છે.
લોટ બાંધ્યો.
આવ.
શું બનાવે છે અંકિતા તાર ભાઈ?
મને થોડી ખબર હોય.
નથી ખબર તને?
હું તો નિશાળેથી જ આવી છું.
પૂછ તો ખરા. ઘઉંના રોટલા બનાવે તો.
ઉનુ.
કાંઈ નહીં, બીજી વાનગી છે તો જ ગેસ બહાર લાવ્યો.
હે.
ઉનુ.
જો તો અંકિતાને ખબર પડી ગઈ કાંઈક બીજી વાનગી છે તો જ ગેસ બહાર આવ્યો હોય.
તે રોટલામાં તો ખબર જ હોય, રોટલા કઈ ગેસ માથે બનાવતા નથી. કાંઈક વાનગી બનાવતા હોય તો જ બહાર અંજવાળે લઈને આવીને બનાવતો હોય.
<laughs> હા,
આ તાર લોટ બાંધો છે, બાંધો બાંધો. હાલો શિવાની બેન મારી મદદ કરે છે.
પછી લોટ બાંધી પછી કેટલી ઘણી પડ્યો રહેવા દેવાનો?
15 મિનિટ ઘોડે, એટલે થોડોક આમ નરમ થઈ જાય, કૂણો પડી જાય એમ.
10-15 મિનિટ એવું હોય.
એટલે
કૂણો પડી જાય.
વાહ, હવે પડી જશે નરમ.
પછી એમ
હવે પડી જાય નરમ. તો શિવાની બાંધે છે ને કાંઈ કીધા
પીવાની છે. હા.
કરે.
એ ખાવાનું શું બટાઈ પછી.
આ મુદ્દામાં બસ લ્યો, જાઓ હવે રમવા જાઓ. તો હવે આપણે લોટ બાંધીને તો મૂકી દીધો છે, પણ આપણે રોટલી પતલી પતલી વણવાની છે ને એના આપણે પડ કરવાના છે. એટલા માટે જો 2 ચમચી ઘી લીધું છે, એ ગરમ થયેલું, અને આ છે 1 ચમચી ચોખાનો લોટ. એટલે એને આપણે આ મિક્સન કરવાનું છે. આ મિક્સન થઈ જાય ને પછી આ એના ઉપર લગાવવાનું, એટલે એના પડ બને એ રીતે, એટલે આમ ફૂલેલી ને એવી બધી બને. તો હવે આપણે આ મિક્સન કરવાવી. સરસ મજાનું મિક્સન થઈ જાય ને. હા, ગળ્યું નથી રહેવા દેવાની, એટલે એટલો આપણે મિક્સન કરવાનો છે.
હવે ભત્રીજી આમ જો ફુલાવર લઈને આયા બકાલું. હા હા હા, કાસુ શિવાની ખાતી હોય તે નવસ ભાવા તને શિવાની હે બટા?
ના.
ભાવત ખરું આમ તો.
હાથે તો લીધા.
હાથે તોડીને હાથે ખાવા મળે. મેં કોઈ દી રોટલામાં તો આવા ઢબલકા કરતા તને ભાળે નહીં હે.
રોટલામાં ન કરવાનું, રોટલામાં તો હોય મોટા મોટા, એટલે ગમે એમાં કઈ માપ તો ન હોય. એક રોટલો નાનો હોય ને એક મોટો હોય તોય હાલે, પણ આમાં એક હરખી રોટલી બનાવવાની છે.
એવું હોય. થોડીક જાડી જાડી રોટલી બનાવવાની.
પાતળી હાવે.
કેવી પાતળી?
વણું જ છું જો હાવ પાતળી.
એવું છે?
હા, હાવ પાતળી.
પછી હવે આના પડ કરવાના એમ કરવાનું, બધી એમ કહેવાનું 4-5 રોટલી ભેગી કરીને પછી ગોળ રોલ કરવાનો, એવું કાંક છે ને?
હા, પછી પાછું આ રીતે કટિંગ કરવાનું, પછી પાછું વણવાનું એને.
પાછું વણવાનું.
પેલા તો આપણે બધી રોટલી આમ એક વણી જ નાખવી, પછી એ રીતે કરશું આપણે રોલ.
હા, તો આપણે છે ને હવે રોટલી બધી વણાઈ થઈ ગઈ છે કમ્પ્લીટ, ને હવે જે મેન કામ છે ને એ કરવાનું છે.
હવે આપણે છે ને રોટલીને તૈયાર કરવાની છે, એટલે બધી વણીને કમ્પ્લીટ તૈયાર કરી નાખીએ. પેલા તો શિવાની બેન આવી ગયા હવે. લે શિવાની.
રોટલી વણાવરાવા.
અને આપણે છે ને ગરમ ઘી અને ચોખાનો લોટ જે મિશ્રણ કર્યું હતું ને એ મિશ્રણ આવું કંઈક દેખાય છે હવે. અને આના આપણે શું કરવાનું છે, રોટલીને આપણે પૂરીના પડ બનાવવાના છે અને કકડીને એવી થાય ને એટલા માટે આપણે જો એક રોટલી ઉપર પેલા લગાવી દેવી, પછી આપણે ત્રણ રોટલી ઉપર ઉપર આમ લગાવીને પછી પાછો રોલ કરવાનો છે અને પછી સકડા કરવાના છે. એટલે પેલા તો આપણે આમ લગાવી દેવી આખામાં, હાથે ઓલું કરીને તો હરખું થઈ જાય. અને હવે આ બીજી રોટલી આપણે એના ઉપર મૂકશું. આ રીતે ત્રણ રોટલી મૂકીને પછી આમ રોલ કરવાનો થાય. આપણે આના ઉપર આપણે આ લગાવી દેવી, એટલે આના લીધેથી પડ બને એમ, એટલે પડ છૂટા થઈ જાય ને અંદરથી કાશી નો રે ને કકડી ને એવી સરસ મજાની થાય. હવે આ ત્રીજી રોટલી આપણે આના ઉપર, હવે આપણે થોડી થોડી છે ને વેવણાથી ભીંદીને આમ વણ નાખશું એટલે સરસ મજાની આમ ચોટી જાય રોટલી. હવે આને આપણે રોલ કરવાનો છે, ધીમે ધીમે આને રોલ કરી નાખવી આપણે. અને શિવાની બેન પણ ધીમે ધીમે હાલ આવે છે. તાર ખાવાની છે? હા, આવી ગયા લ્યો. હા, આ રીતે બધી રોટલીને આ રીતે કટકા કરીને પછી થોડી થોડી વણવાની, પછી તળે એવી થાય. એટલે હવે આપણે કટકા કરવા મળી ફટાફટ.
તો આપણે હવે ફરસી પૂરીની છેલ્લી ફાઇટિંગમાં આપણે વૈયા ગયા છીએ, એટલે કે હવે તળવાનું કામકાજ ઉપાડ્યું છે અહીંયા. જો બધી આ રીતે કાંક આમ ગોળ ગોળ પેલા રોલ કર્યો ને પછી આ રીતે આમ વળી નાખી, એટલે આમ થોડી થોડી કા.
થોડી થોડી એમ. અને તેલ ગરમ થઈ ગયું છે એટલે હું બધી પૂરી મૂકી દઉં ને અને ધીમા તાપે આપણે તળાવા દેવાની છે.
હા,
એટલે પેલા ગેસ મેં વધારે રાખ્યો તો તેલ ગરમ થાય ને એટલી ઘણી, પછી પાછો અત્યારે થોડોક ધીમો પાડી દીધો છે. અને હવે આમાં જેટલી પૂરી હમાય ને એટલી પૂરી આપણે મૂકી દેવી, પછી એટલી તળવી. પેલા જોઈએ હજી તો પેલો ખાંડ તળાય ને કેવી થાય છે, હજી પેલી વાર આપણે બનાવી છે કોઈ દિવસ.
એટલે ઝટ જરીને હબ ઉપર તો ન વયા હોય એ તને ખબર છે ને. પછી ધીમે ધીમે તો એ રીતની પછી આમ એકું એકું આવતી જાય ઉપર, આમ રોલ જેમ થઈ જાય કા.
હા હા હા, એ પછી હમણાં તળાય ને પછી ખબર પડે. હવે
હા, છૂટી પડી જાય છે કે નહીં
છૂટી પડી ગઈ.
તને ખબર હોય જો ને. હા, કોક કોક છૂટી પડી જાય ને કોક કોક રે.
તો આ બાજુ આપણે ઘણી ખરી પૂરી તળાઈને રેડી થઈ ગઈ છે ને હવે અંકિતાબેન તળવા બેઠા છે નહીં અંકિતાબેન?
હા.
તેલો સાટો ન ઉડે હો, છેલ્લે છેલ્લે. હવે નાખી દો આમાં થાળીમાં ગરમા ગરમ. હાલ થોડી પાછી હજી હવે તળાઈ ગઈ કે નહીં? હવે આ એક પૂરી બાકી, એ અંકિતાબેને વણી જ છેલ્લે છેલ્લે નહીં અંકિતાબેન? થોડોક લોટ વધે ને એમને વણ નાખી છે અને બસ એટલી જ આરામ છે ને એ કાઢી લો, પછી બધી તૈયાર કમ્પ્લીટ થઈ જાય અને પછી આપણે ખાવાની. જો કેવી સરસ મજાનો દેખાવ આવે છે.
તો આપણે ફરસી પૂરી બનીને થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે આપણે વાળું પાણી કરવા બે ગયા છીએ. ઘઉંની રોટલી છે, ફરસી પૂરી છે ને આ બધું છે મસ્ત મજાનું દૂધ અને અહીંયા ગરમા ગરમ ચા બને છે.
ચા બને છે ને તમે એમ કહો ફરસી પૂરી બને છે ઘઉંના લોટની તે, તોય તમે ઘઉંના રોટલા કેમ માંગ્યા?
ઘઉંના રોટલા હારે ખાવા જોઈએ ને, આ તો વસ્તુ છે સવારે નાસ્તામાં સારે ખાવાની વસ્તુ છે.
હા, તો અત્યારે નાસ્તો ન કરી લેવાય?
<laughs> અત્યારે વાળું કરી લેવાય.
તો હું તો છે ને ચા બનાવું, મારે તો અત્યારે નાસ્તો કરવો છે, કેમ કે મને પૂરી હારે ચા મજા આવે એટલે હું છે ને ચા બનાવું. હું ચા બની જાય ને એટલે પછી આપણે વાળું કરવા બેસું, નાસ્તો કરવા હું તો એમ કહું ને.
<laughs>
અને શિવાની બેન આપણે શું કહેવાય, શિવાની બેન અંકિતાબેન લઈ ગયા છે આટો મારવા. અમારે એવું તો અંકિતાબેન એને લઈ જાય ને ત્યારે અમે શિરાઈ લેવી ને પછી અમે રાખવી, ત્યારે અંકિતાબેન શિરાવાની વાળું અત્યારે નહીં વાળું કરી લેવી આપણે.
તારા ચીરાવાનું છે જાણે.
હા જો સાવ જતા તમને તમારા વાતોમાં ને વાતોમાં જતો પછી અંકિતાબેન એ વાળું કરી લે એટલે બધા વારા ફરતી વાળું કરી લેવી. તો બસ હવે વાળું પાણી કરી લેવી આપણે. તો હવે આજનો દિવસ કાંઈક આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય. તમારો ફોન બહુ પાસે ન લવાય.
કરી લો,
Bye bye.
વાળું કરી લો, શિરાવી લો.
હા, બહુ પાસે લાવો ને એટલે મારું મોઢું આમ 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 દેખાય છે, સારું દેખાતું કરતા સાહેબ આમ કેમેરો લાવો છો.